અરે સાંભળો ને, આજે વરસાદ આવે ને તો આપણે બંને જણા ધાબે નાવા જઈશું વરસાદમાં.
ના, મારે નહીં નાવું. પેલા જેવી હવે મજા નહીં.
કેમ, શું થયું તમને?
પેલા વરસાદ પડતો ને તો એની મજા જ કંઈક અલગ હતી. પેલાની આમ મને બહુ યાદ આવી જાય.
હા, તમારી વાત તો સાચી છે. આપણે સ્કૂલેથી કેવા વહેલા છૂટી જતા હતા નહીં?
પેલા કોઈ સ્માર્ટફોન નતા, વાઈફાઈ ઇન્ટરનેટ નતા, તોય વરસાદમાં આમ સમય જતો રહે.
સારું, તમારે ના આવવું હોય તો હું ને રિયા ભાભી બંને જઈશું ઉપર.
હું ધાબે તો આવીશ જ તારા જોડે. વરસાદમાં તારો પગ બગ લપસી જાય તો વાગી ના જાય તારા?
કશું પગ નહીં લપસી જતો, તમારું દિલ લપસી ગયું છે એનું શું? અને હમણાં તો જૂની જૂની વાતો કરતા હતા.
જૂનું જૂનું બધું પતી ગયું અત્યારે. અત્યારે જીવી લો, આ યાદ જ આવવાનું પછી. ચલો ધાબે જઈએ.
પણ વરસાદ તો આવવા દો, હવે ઉતાવળ ચડી ગઈ. ખરા હો, ખરા તમે નાટકબાજ,
અરે એવું કઈ ના હોય, વરસાદ આવે તારે જ જવાનું ઉપર. ચલો અત્યારે ઉપર જઈને બેહીએ, વાતો કરીએ.
શરમ વગરના વિચિત્ર માણસ. કશું રિયાન નહીં બોલાવાની, આપણે બે જ જવાનું છે ધાબા ઉપર.
આવું ખોટું ખોટું બોલીને મને હેરાન ના કરે. તને એમાંય નહીં થતું કે આવું ના કરાય? ભગવાનથી તો ડર.
હવે તો તમે કોનાથી બીસો ને એ કહી દો આજે, તો મને ખબર પડે. રિયાનું નામ પડતા જ ગોળ ગોળ થઈ જાય છે આ માણસ.
આ વખતે મિતને રમાડવાના બહાને રિયા ભાભી જોડે નાવા તો જવાનું જ છે. પેલા મને લાય નહીં યાર પોણી.
શું તમે મને લાઈ મને લાઈ કરી રહ્યા છો? તમારા લીધે કલર કલર થયો.
જો તો ખરા, હું લઈને આયા છે ગુલાલના નામે. તને હવા દેતો ચો ખોલવાનો તો દરવાજો.
પણ તમે બારીન બાર કે નામ ડોકું કરી રહ્યા હતા તો પછી એ લોકો તો આવે જ ને, અને તમારા લીધે મને રંગી. પકડો હવે, જાતે ધોઈ નાખો.
હવા તો જુઓ, પણ હું પકડો આવો લે. પણ ધો ને તું તો ધો.
અને પછી વ્હાઈટ જર્સી પહેરી છે તમે, એટલે વધારે બગડે. હવે કોણ ધોશે? નવી નવી લાયા હતા આપણે.
અરે મઈ જાય ટી શર્ટ મેં લાઈ, મોઢું ને બુઢું જો કર્યું છે.
આ તો ફટાફટ ધોવો તમારું થોબડું.
ચોહી છે ખબર આયા બધા.
પોતે બોલાયા છે બારીન બાર જોઈ જોઈ લટકી રહ્યા હતા મને બધું.
કોઈ નહીં બોલાયા ભાઈ. અરે હું તો જોતો તો એ રમતા હતા, મને કોઈ હવા જ નતો.
પણ આપણે શું લેવા જોવું પડે?
હવે રમતા હતા તો જોઈએ નહીં લે. જોવા
ફટાફટ મોઢું ધોવો, મારે ધોવું છે. વાતોમાં ટાઈમ વેસ્ટ ના કરશો.
ઠંડુ એમ પડી છે યાર.
તો નહીં લેવું ને તો આનાથી જ ના જોઉં. હું કઈ તમારા માટે ગરમ પાણી નહીં મૂક્યા, પાણી કોઈ નહીં મૂકવાનું.
ના યાર, તું મૂક્યા ને યાર.
હું એ નહીં આવીને આવી અંદર જોઉં એટલે ઘર બગડે, પછી મારે કામ વધારે થાય. ધોઈ લો ને તો મારે ધોવું છે પછી, બરાબર?
તો પછી દરવાજો નતો ખોલવો તારા યાર, તો તે જ ખોલ્યો તો.
મેં નહીં ખોલ્યો. અવાજ કોનો હતો અંદરથી જોવાનો?
એટલે જોયું એ ગુનો અને દરવાજો ખોલ્યો એ નહીં.
બોલશો જ નહીં તમે તો, મારે તો મોંમાં મોં બધે કલર ઘૂસી ગયો છો.
મોઢું એ શું કરાયું છે આ તારા વાદે.
અને એમે તમે તો કાળા છો ને વધારે કાળા દેખાશો. ફટોફટ નહીં લો, જાવ જઈ.
સારું ભાઈ, શું યાર તું તો
શું હારું ભાઈ,
લઠ્ઠા હતા તો તાર તો એમ કહેવાય કે મને ના રમશો.
મેં તો ના જ પાડી હતી, પણ તમે એમ કહો કે ના ના આઈ જા આઈ જા, તો પછી રંગ જ દે. આજ પછી મને કહેવાનું નહીં.
આ મોથામાં તો જો, મોથામાં આ વાળ તો કેવા થયા છે.
આ કેવા કર્યા છે વાળ?
તો શું કરું પણ હવે, રંગ્યો તો યાર તું એ.
શું શું કરું શું કરું કેમના બોલી રહ્યા છો? અને નવા નવા કપડા બગાડ્યા છે તમે.
હવે કઈ ના થાય, પતી ગયું. રમાય તો રમે, આવે શું.
રમે તો રમ્યા નહીં, આપણે ભાન હોવું જોઈએ થોડું. ના પાડીએ એમ કહીએ કે કપડા બદલી ના આવું, પણ તમે તો ઉપડી ગયા.
મને બોલ બોલ કરે છે, પોતે તારા કપડાનું જો ને.
પણ મારા તો કપડાં વ્હાઈટ નહીં તમારે જેમ, બરાબર? અને તમને જ બોલું ને, બીજા કોને બોલું?
મને તો જો ને થૂક થૂક કરવાનું.
તમારા ભાઈબંધ, તમારા નતા. લાવો હવે.
જા રે, હું તો નવી લઈ આવી ટી શર્ટ લે,
હા, પૈસા ઝાડ ઉપર ઉગશે તો નવી લઈ આવશો.
હું જઉં છું.
ક્યાં જવું તમારે? પેલા અહીંયા બેહીન પેલા કલર કાઢો, બધો ઘરમાં કલર કલર નહીં કરવાનો. બે જાઓ, માથું ધોઈ લો. આ કલર તો જોવો નીકળે, કઈ શરમ આવે તમને?
એટલે આ તો ગળી કરી હોય એવું થઈ ગયું છે હજુ. મારા કલર લાયા તા ગળી કરી છે. હે જો તો ખરા.
ઘડી અરે બુદ્ધિ જેવું કઈ શું હસો છો? ટોલા થઈ જશો. ફટાફટ પાણી રેડીને ધોઈ નાખ.
અલ્યા અરે ઠંડુ લાગે છે, પણ
નીચે બેહો તો ફાવશે ને મને. બે જાઓ નીચે, બે જાઓ, માથું નીચે કરો.
ઠંડુ લાગે છે યાર.
શોખ હતો ને બહુ, શોખ હતો ને બહુ,
અલ્યા ઠંડુ લાગે છે મને. આ તો જો એ નકરું ગળી નીકળે છે.
શોખ બહુ હતો. લાલ પીળો પોપટ થઈને આયા છો અને મને કરી ભેગી. આ જુઓ તારા
તારું જો ને, તારું એ કઈ કાબર ચિત્રી જ લાગુ છું. પોપટ જેવી પોતે મને કહે છે.
કશું પોપટ જેવી નહીં.
તું થા ને લે, મને જવા દે.
જાવ ને, અમે તમારે કઈ ધોળું થઈને કઈ કરવું છે નહીં. આવા જ રહો, કાળા મેસ જ રહો, કાળા મેસ જ રહો તમે,
ના ના, તું થઈ જાય દોડી એકદમ હો, બગલા જેવી થઈ જા. ના ના, તું બગલા જેવી થઈ જા, અમે ભલે કાકડા જેવા રહીએ.
કાગડા જેવા લાગો જ છો તમે તો, બરાબર?
હા થા ને ભાઈ.
પણ મને કેમ ઉડાડો છો? અને ઘરમાં ના જતા એવા પગે, પછી મારે ઘરમાં પોતું મારવું પડશે. છોકરીએ જો કરી એવી એમના જેવી. અલે ક્યાં છો? સાંભળો છો? કામ છે તમારું.
આવડું મોટું ભૂત તારી આમે બેહી રહ્યું છે, દેખાતું નહીં તને?
એ બધું મૂકો ને, આજે જમવામાં શું બનાવવાનું છે એ કહો ને.
જમવાનું ને એક કામ કર, કારેલાનું શાક બનાવી દે.
તમને તમારા જીભ જેવું જ જમવાનું ભાવે છે? તમારા સ્વભાવે કડવો અને તમારા જીભે કડવી.
તો પછી તું દેખાય છે એવું બનાવી દે, ગવાર મારે ચાલશે.
તમારે જેમ ખાઈ ખાઈને પાડા જેવું નહીં થવાનું, ભલે હું ગવાર જેવી રહું.
મને તો એ નહીં ખબર પડતી કે તું ખાવાનું કહું છું, ખાવાનું તને ખાઈ જાય પાપડીઓ ગવાર.
બેટમજી પતલું તો તમારે થવું છે, પણ હવે કઈ થાય એમ છે નહીં.
મારા શરીર ઉતારવું હોય એટલે આમ કેટલી વાર, ડાબા હાથનો ખેલ છે, તારા કરતા વધારે પાતળો થઈ ગયો.
બસ હવે બહુ મજાક ના કરશો, હવે તો હસવું એ નહીં આવતું. બોલો ને શું ખાશો?
ના તો હવે તું એ જોઈ લે, તું ચેલેન્જ ઉપર ઉતરીને પાતળો ના થઈ જવું તો કે ચેલેન્જ.
સારું, કાલથી શું લેવા, આજથી જ તમારા ભાગનું જમવાનું નહીં બનાવું બસ.
ના આજે હું પીઝા મંગાવી લઉં છું, બંને જણા ખાઈ લઈએ, કાલથી બંધ બધું.
રહેવા દો ને, હવે બનાવી દઈશ, કશું નહીં થવાનું તમારથી. એક દિવસ તમે એવા થઈ જવાના છો ને, તમને નહીં પણ મને તમને જોઈને શરમ આવશે.
ખરેખર મિત્રો હું એટલો બધો જાડો લાગુ છું?
લાવો હવે પગ. કાલે ના પાડી તોય તમે રાઈડો કરવા ચડ્યા હતા.
તો પણ લે, પૈસા વસૂલ કરવા હોય તો પછી જવું પડે.
આવી રીતે ના કરવાનું હોય. આ તો શક્તિમાન બન્યા હતા, હું કરું પેલો, હું કરું, એમાં ને એમાં પગ ભાગ્યો. પેલો ભાઈ એમ કહે છે કે ભાઈ તમે આમ જાઓ, તો કે ના હું તો આમ જઈ. એવું કેવું આપણને હવાદ.
પણ આમ કે મજા ના આવી?
બહુ મજા આવી ના, મજા જ આવે છે ને, દેખાતું નહીં તમને?
તો ભાઈ મને બીક નથી લાગતી, તો હું ગમે તેમ રાઈડ કરું. લે
તો અત્યારે બીક નહીં જ રાખવાની, આ દુખાય ને તો દુખાવા દેવાનું. કેમ હવે શક્તિમાન નહીં બનવું તમારે?
વાત કરે છે તે. આમ કે આપણે જઈએ ને તો બધી રાઈડો કરવાની, એક છોડતા નહીં તમે, કઈ ના થાય, ના વાગ. આજ લો.
પણ તમે એ ભાઈ કીધું એ કર્યું. હું એ જ કહું છું ને કે આપણને આમ જવાનું કે તો આપણે શું લેવા આમ જઈએ? તમને આમ જ જવું હોય, ઊંધા છો તમે, એટલે તમારી જોડે આવું બધું થાય. અમે નતા, અમને જ કશું ના થયું, અમે તો બરાબર મજા ના છીએ.
અરે જબરા મજા ના ને. અને અમે ઊંધા છીએ, સાચી વાત છે. આ પૈણ્યા એ ઊંધું જ કામ કર્યું છે.
ઊંધા બીજી બધી વાતો ના લાવો, બરાબર? તમારા પગનું ને માથાનું લઈને બેહી રહો. અવાજ મોટો હતો, ના પાડીને તો કૂદકા મારતા હતા ને.
દુઃખ છે લ્યા.
લો
આ
સેવા તો મારે કરવાની ને છેલ્લે.
ઓ આમાં સ્પ્રે મારીને હું સેવા કરી લીધી તમે?
તો લો જાતે કર લો. હમણાં કશો માથું દબાઈ આલે, હમણાં તો એમ કહેતા હતા.
પણ તે કીધું હું કરી આલું છું.
એ બધી વાતો નહીં કરો. કાલે મેં તમને જોયા હતા પાણીમાં પાછા જોયા હોય તો આ હા હા કૂદકા કૂદકા મારતા હતા પાછા આમ પાણીમાં તો આ હા જલપરી બન્યા હતા. વાહ વાહ વાહ.
હવે પાણી ઉપર આવી નાહવાનું એ નહીં, વોટર પાર્કમાં જઈને શું રેતીમાં નાહવાનું, રણમાં જ હતા.
પણ નાહવાનું હોય એક લિમિટ હોય, 4-4 કલાક પાણી ના પડી રહેવાનું હોય.
પણ મારા તો પૈસા વસૂલ થઈ ગયા હો ભાઈ. જો આપણે તો જમ્યા ધરાઈને જમવાનું સરસ હતું, બહુ મજા આવી ગઈ.
પૈસા વસૂલ થાય પણ આવી રીતે ના થાય. આ તમારા પૈસા વધારે, આનો ખર્ચો થયો મારા, આ સ્પ્રે લાવી, ગોળીઓ લાવી તમારા માટે, અને ખાવાની પડીશ તમને હજી.
હવે થાય ભાઈ, હવે ચોક પ્રવાસે નીકળ્યા હોય ને તો આવું બધું તો થાય. જો
પણ આ બધું તમારા જોડે જ કેમ થાય છે મને તો એ નહીં સમજણ પડતી. અમે આવીએ છીએ,
એ મારી ભૂલ, કામ જવાનું તો હું આમ ગયો ને એ મારી ભૂલ, બસ હું સ્વીકારું છું ને.
આખી જિંદગી તમારી એ જ ભૂલો હોય છે. પણ હું કહેતી હોય કે ના આપણે આ બાજુ જાઓ ને હેડો ને, ના હું તો આમ જઈએ.
અને એ તો સારું થયું પેલા બે ભાઈઓ હતા, નકર હું જો ને આમ ગુલાટી ખાઈ જતો.
એ મેં તમને જોયા હતા ચશ્મા, પાછું હું ના પાડું છું ચશ્મા ના પહેરશો હો રાઈડમાં, તો સલમાન ખાન બની ચશ્મા પહેર્યા હતા. છેલ્લે તો ચશ્મા આ બાજુ અમને નાક ઉપર વાગ્યા હતા. મેં તમને જોયા હતા,
એમાં બહુ હસવું આવ્યું. હા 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 હા, બહુ હસવું આવ્યું.
પણ તમે પડ્યા હતા ઊંધા માથાના, તો પછી હસવું જવાના.
મને દુઃખ હશે, હું દાંત કાઢું છું, મને દુઃખ હશે.
તો લો તમે કરો ને અમે હસીએ ના આખીએ.
મજા લે છે. આ તમને વાગ્યું હોત તો હું હસત તો લડાઈ થતી મોટી.
પણ અમે પડીએ ને તો એવી રીતે ના પડીએ. અને ત્યાં બહીઓનું ટોળું ને તોય આ હા વચ્ચે ને વચ્ચે ઘૂસતા હતા. તમારે ત્યાં શું કામ હતું?
એટલે આ બધું પબ્લિક ભેગું હતું તો ક્યાં જવાનું?
હવે બેહી રહો ને તમારી વાતો બધી ના પાડીએ ને ત્યાં પહેલું જવાનું.
પણ આ પગ તું દવા કરવા આવી છું કે વાતો ખોલવા કાલની?
પછી પેલું આપ્યું તું ફુગ્ગા જેવું જેમાં બેહવાનું, એને કીધું કે આમાં બેહી જાઓ, તોય તમે કેમ ત્યાં હેડતા હતા? બહુ હોશિયાર બની ગયા છો.
પણ તને બધી વાતે તકલીફ, તું સંભાળ ને વોટર પાર્કનું કામ તું લઈ લે, એ કોઈ તકલીફ.
હું શું લેવા લઈ લઉં? પણ તમે લઈ લો ને, ત્યાં બધાને ધક્કા મારતા હતા. એ કામ તમે કરો ને, તમે જેવા લાગતા હતા
કેવો લાગતો હતો? કેવો લાગતો હતો?
કે ત્યાં તમે બધું સંભાળતા ના હોય એવા.
આ
ખાલી ખાલી બૂમો નહીં પાડો, ટચાકા ફોડું છું એમ જ જુઓ, ખાલી બૂમો પાડો છો એ, નહીં તો નહીં દબે યાર.
આ તો રવા દે, આમ તું કોઈ ઢાળ નહીં મારતી. આ તો હા બસ, હા બસ, હું જાતે કરી લઈ.
હા તો લઈ લો, લો ઢાળ નહીં મારતી, લો. હા એમ આ તો સેવાય કરો,
આ તો ઉપરથી ભાગી નાખવાનો એ મંડી જવા આમ વળવા.
કશું તોડવા નથી બેહી. મેં કીધું આમ કરું ને એટલે ટચાકો ફૂટી જાય તો હરખું થઈ જાય, હાર્ડવેર કરે એમ કરતી હતી હું.
અરે હાર્ડવેર બોલો, અને ટચાકો આમ ના ફૂટે, આમ તો ફટાકડો ફૂટી જાય.
કશું નહીં, એમને તો ભલામણનું કામે ના કરે યાર, કોણ કરે તમને તો? તમારી ગાડી ગાડી વાતો જવા દો ને હવે, કશું સેવા નહીં કરતી.
સેવા કરે છે ચમ પોતે ચમ મારું છું?
એ તો મને થોડું દુખાય છે, કાલે થોડું વાગી ગયું હતું, એક બેન આયા છે ને તો પછી મને રાઈડમાં થોડું વાગી ગયું.
અને આખા ગામની સલાહ હાલ જ બેઠી બેઠી પોતે લાડવો લઈને આયા છે.
કશું લાડવો લઈને નહીં આવી, પણ તમારા જેવો અખતરા કરતા નહીં પડી, બરાબર? એ તો એમને એમ પેલી બેનનો ધક્કો આવે એટલે પડી, એમ તો કહું છું હું, વધારે પડતું નહીં બોલો,
લે હેડો, સલાહ બહુ થઈ ગઈ તમારી, હેડો જાઓ.
તમારે જેવું નહીં બધું, બરાબર? બેહી રહો, મારું મગજ ના ફેવરો તમે.
શું આખો દિવસ પડી પડી ફોન જોઉં છું, ઘરનું કઈ કામ કરતી હોય તો
સારું, ઊભા થાવ, મારા સોફા સાફ કરવા છે.
લે ને ભાઈ.
ત્યાંથી ઊભા થાવ, આખા સોફા સાફ કરવાના છે મારા.
લે ગરમી લાગે છે, પંખો તો ચાલુ કર.
દેખાતું નહીં ઘર સાફ કરું છું? બહાર જઈને બેસવું હોય ને તો બેસી જાઓ. ઊભા થાવ ને, મારા ઘરનું કામ કરવું છે, ચાદર ને બધું બદલવું છે. જાઓ સાઈડ પર જઈને ઊભા રહી જાઓ. આગા ખસો ના, દેખાતું નહીં હું ઘરનું કામ કરું છું? એકવાર કીધું ને બહાર જઈને બેસી જાઓ, વચ્ચે ને વચ્ચે આવો છો. ફોન શું મતરો છો? હજી મારા ઘર સાફ કરવાનું છે. આ પડદા ઉતર્યા પણ મને
માફ કર, મને ભૂલ થઈ ગઈ મારી યાર, મને માફ કર. તું ફોન મચેડ ભાઈ, હેરાન ના કરે મને. તારો ફોન મંતર હોય એટલો મંતર.
જોયું ને કેવી મજા આવી?
પકોડીનો ધંધો કરાય કે ઢોસાનો ધંધો કરાય? નફો તો બે એમાં છે.
શું વિચારો છો?
અરે મેં મસ્ત પ્લાન કરી દીધો છે કે હવે મારે નોકરી નહીં કરવી, હવે આપણો ધંધો કરીશું.
હવે શું નવું વિચારમાં ધંધો લાયે કો?
જો ગુસ્સો ના કરતી, પણ આપણો પકોડીનો ધંધો કરીએ, એમાં નફો બેસ્ટ, કાં તો ઢોસાનો, મેં વિચાર્યું છે.
ચા મૂકતા આવડત તમને?
એટલે પણ સાંભળ તો ખરા, જોરદાર સ્કીમ એમ. જો 4 વાગે જવાનું, 4 થી 5, 5 થી 6, 6 થી 7, 3 કલાકમાં ઘેર, 2 થી 3 હજાર રૂપિયા નફો.
તમારે 4 થી 6 જાઓ ને એ જ તમને દેખાય છે. એના હવારે વહેલા ઉઠીને ચણા બાફા પડે, બટાકા બાફા પડે, ચટણી બનાવવી પડે, પકોડીને પાણી બનાવવું પડે, પકોડીઓ તરવી પડે, એ બધું કોણ કરશે? હે,
એટલે હા ને, એ તો હું ભૂલી જ ગયો.
બધું વિચારીને કરવાનું હોય, ગમે ત્યાં પગ ના મૂકી દેવાનો.
પણ નફો સારો હોય એમાં, આપણે બે મહેનત કરીએ તો મેળ આવી જાય.
ના હા, મારે નહીં કરવી ભાઈ મહેનત, એવી કોઈ મહેનત ના થાય, એના કરતા નોકરી જાઓ તમે, એ સારું.
જો 20 રૂપિયામાં કેટલી પકોડી મળે અત્યારે?
6
તો એક પકોડી લગભગ આમ તો 2-3 રૂપિયામાં 6 બની જાય, ના બની જાય? બટાકા જો એ લોકો બટાકા તો પૂરા આપણે નાખીએ નહીં, એ લોકો ના નાખે, આપણે નહીં નાખવાના. આમ ચણા તો ખાલી નામના જ ખાલી આમ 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 કરીને કરીને મિક્સ, સમજી?
ના થાય તમારથી. તમારામાં એટલી તાકાત નહીં કે તમે કરી શકો, વહેલા ઉઠી શકો. તમે મોડા ઉઠો છો, ચોથી મેળ આવે.
અરે યાર તું તો મને ધંધામાં રોકું છું.
કશું રોકતી નહીં હું, તમારથી થાય નહીં એવું કામ છે. બીજું કંઈક વિચારો ને કંઈક સારું.
ઢોસાએ વિચાર્યા, જો આમ કરીને આમ, પછી આમ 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 મસાલો આટલો આટલો.
મને એમ કહો ઢોસાનું ખીરું શેમાંથી બને?
હવે એ બધું કાં આપણે વૈજ્ઞાનિક ગીરી કરવાની છે?
પણ એ બધું ખબર તો હોવી જોઈએ કે નહીં?
પછી તો તૈયાર ના આવે
તૈયાર નહીં, ઘેર કરવું પડે. એ તો પછી મોટું કામ હોય થોડી કે બહારથી લાવવાનું, એ તો મોંઘું પડે. એનું એ જ થયું, કશો નફો ના મળે. ખાલી ખાલી બસ આવી ગયા છો, આ કરી નાખું તે કરી નાખું. કંઈક સારું તો વિચારો.
ના. હું કરે તો ખરો, લારીનું સેટિંગ કરી દઉં પછી વાત હેડ.
હા તે કરો ને, કોને ના પાડી? પણ મારા માથે કશું ના નાખતા, હું કઈ નહીં કરું. જુઓ હું પહેલા કહી દઉં, એવું નહીં કે તમને સપોર્ટ નહીં કરવાની, પણ મને નહીં મજા આવતી આમાં. કંઈક નવું લાવો, કંઈક સારું લાવો. આ તો કેવું લઈને આયા લો.
આ તો ગરમી છે, બળપ ગોળાએ ચાલે.
હવે ગોળા ઉપર ઉતર્યા. કલર બનાવતા આવડે છે?
તો
કલર બનાવતા આવડે છે?
મંદિરમાં કંઈક તો કરવું ને ભાઈ. અને હું તો કઉ છું બેસ્ટ, the best પકોડી 2 રૂપિયામાં પાંચ બની જાય, 20 રૂપિયામાં 5 વેચવાની, બજાર કરતા મોંઘી, હાઇજેનિક, મોજા બોજા પહેર લેવાના ચકાચક.
હા તો હાલ, હા તો જાઓ કર દો, જાઓ.
ખબર પડી? જે પોણી બોણી ઘેર ભલે ને આમ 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 લઈએ, ત્યાં જઈને છે ને આમ એકદમ મોજા બોજા પહેરીને, હા, એટલે લોકો ખુશ થઈ જાય કે ભાઈ ના ટેસ્ટ તો અહીંયા છે ચોખ્ખાઈ.
તમારે જે કરવું એ કરજો, બરોબર? મન વચ્ચે ના લેતા. જાઓ, તમારે જે ખોરી આવવું હોય ને એ ખોરી આવો.
એક તો નકારો કરી દે ને પહેલાથી.
નકારો કશું નહીં, તમારામાં જ સારું નહીં.
બાકી આમ લોકો આમ દૂરથી કહેતા હો ભાઈ કે ના ભાઈ પકોડી તો કરણભાઈ નહીં એમ. આમ નીકળું તો કે ભાઈ આય પકોડી ભાઈ, એ કરણભાઈ પકોડી વાળા એમ, સોરી પકોડી ભાઈ.
શું પકોડી ભાઈ? જાઓ ના, કશું ધંધાનું કામ નહીં. નોકરી હારી ખોરો, નોકરી કરો, બરોબર? જાઓ. આપણે બીજું બધું બહુ આવડે.
નકારા કરો હું.
નવરા બેઠે બેઠે પંચાયત કરવાની, ટાઈમ પાસ ક્યાં કરવો? કરો છો એકલા એકલા? વાતાવરણ સરસ છે નહીં?
હા મસ્ત વાતાવરણ છે, ચલ ને ક્યાંક ફરવા જઈએ, બહુ મજા આવશે. ચોમાસાનું વાતાવરણ, આ હા હા હા.
આવા વાતાવરણમાં તો ગીત ગાવાનું મન તો મન થાય છે. જાતી હું મેં.
જલ્દી સે જા.
શું લેવા હોશિયારી મારતા હશો? ગીત ગાતા ના આવડતું હોય તો ના ગાતા હોવ તો.
બરોબર તો ગાયો ભાઈ, તે કીધું જાતી હું મેં કીધું જલ્દી સે જા.
જલ્દી હે ક્યાં એવું આવે. બહુ ડાયા બનતા આવડે છે. એમે તમને કોઈ દિવસ તો મેં રોમેન્ટિક જોયા નહીં, શી ખબર થાવ છો કે નહીં?
કોઈ તો કે એ
ए, मेरी मर्दानगी के बारे में आप गांव की किसी भी लड़की से पूछ सकते हो मेघजी भाई, रिपोर्ट अच्छी मिले।
રિયા ભાભીને પેલા.
શું બોલ્યા તમે? શું બોલ્યા?
અરે કઈ નહીં બોલ્યો ભાઈ, રામલીલા પિક્ચર નો ડાયલોગ બોલતો હતો.
એ તો કોઈ મૂવીનો ડાયલોગ નતો લાગતો મને. અને શું આખો દિવસ બોલ બોલ કરતા હો છો? મોઢું એ નહીં થાકતું તમારું?
મેં તને શું કીધું કે મસ્ત વાતાવરણ છે ચોમાસાનું, ચલ ને માઉન્ટ આબુ ફરવા જઈએ રિયા ભાભીને લઈને.
શું બોલ્યા તમે? અને મારે કશું નહીં આવું, એને લઈને જ તમે જાઓ અને બે જણા ઉપરથી કૂદી જજો, પાછા આવવાની એ જરૂર નહીં.
અને તો મસ્તી મસ્તીમાં જબરી આલી હો.